Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું હની ચીલી ગાર્લિક નૂડલ્સ. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે ચીલી ગાર્લિક ઓઇલ બનાવવાનું છે. એના માટે આપણે ત્રણ ટેબલ સ્પૂન મગફળીનું તેલ છે એ ગરમ કરવા મૂકીશું. આ નૂડલ્સ ખૂબ જ સ્પાઇસી બને છે, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે તીખાસને બેલેન્સ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે આમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલા લસણ છે એકદમ ઝીણા સમારેલા એ નાખીશું. લસણને આપણે એકદમ સારી રીતે તેલમાં સાતળવા દઈશું. હવે અહીંયા લીલા મરચાં લીધા છે મેં, પાંચથી છ નંગ લીલા મરચાં એકદમ ઝીણા સુધારીને નાખીશું. સાથે આપણે આમાં સફેદ તલ છે બે ચમચી એ નાખીશું. હવે આપણે આમાં આદું છે એકદમ ઝીણું સમારેલું બે ઇંચ જેટલું એ નાખીશું અને ફક્ત એકથી દોઢ મિનિટ માટે આને થવા દઈશું, જેથી જે ઓઇલ છે આપણું એકદમ ફ્લેવરફુલ બની જાય. હવે ગેસ બંધ કરીને આપણે આમાં ચીલી ફ્લેક્સ નાખીશું. તો ચીલી ફ્લેક્સ અહીંયા મેં બે ચમચી જેટલા લીધા છે. હવે આપણે આને વધારે સ્પાઇસી બનાવવા માટે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખ્યું છે. તો આ નૂડલ્સ સ્પાઇસી હોય છે એટલે તમે તીખાસનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. તો હવે આ ગાર્લિક ઓઇલ રેડી છે. એક બીજા બાઉલમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું વિનેગર લઈશું, સાથે બે table spoon dark soya sauce છે એ લઈશું. બંનેને એક વખત મિક્સ કરી લઈએ. અહીંયા રેડ ચીલી સોસ છે એક ચમચી એ નાખીશું. આને પણ આપણે સારી રીતે વિનેગરમાં મિક્સ કરી લેવાનું છે. એક ટેબલ સ્પૂન આમાં હની નાખીશું આપણે, એટલે કે મધ નાખીશું.
અને આને પણ વિનેગરમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. તો અહીંયા મેં બે ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે એમાં એક મોટી સાઇઝની ડુંગળી છે, આ રીતે સ્લાઇસ કરેલી, એ નાખીશું. ડુંગળીને સારી રીતે બેથી ત્રણ મિનિટ થવા દઈશું. ત્યારબાદ અડધા કપ જેટલા ગાજર છે એ નાખીશું. ગાજરને પણ આપણે એક મિનિટ થવા દઈશું. હવે આપણે આમાં કેપ્સિકમ નાખીશું. આને પણ આપણે એકાદ મિનિટ થવા દઈશું. તો એક વખત આ નૂડલ્સ ચોક્કસ ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે આ નૂડલ્સ, એકદમ સ્પાઇસી અને એકદમ ચટાકેદાર હોય છે નૂડલ્સ. હવે આપણે આમાં બે કપ જેટલી કેબેજ છે, આ રીતે લાંબી લાંબી સુધારેલી, એ નાખીશું. તો જો તમે રેગ્યુલર નૂડલ્સ ખાઈને કંટાળ્યા હોય તો આ રીતે એક નવો ટેસ્ટ ચોક્કસ ટ્રાય કરજો. એક મિનિટ બાદ આપણે જે વિનેગરનું મિશ્રણ તૈયાર કરેલું હતું એ નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે chilli oil, garlic chilli oil જે રેડી કર્યું છે એ નાખી દઈશું આમાં. આને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખી દઈશું. એક મિનિટ આને આપણે થવા દઈશું. હવે અહીંયા મેં બોઇલ નૂડલ્સ લીધા છે, તો લગભગ ત્રણસો ગ્રામ જેટલા નૂડલ્સ છે બોઇલ કરેલા, એ નાખી દઈશું અને સારી રીતે આપણે આને મિક્સ કરી લેવાનું છે. નૂડલ્સ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ફક્ત આને બે મિનિટ થવા દઈશું. બે મિનિટ બાદ આપણે એને સર્વ કરી લઈએ.
તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ spicy chilli garlic noodles ready છે. આપણે એમાં હની પણ નાખ્યું છે, એટલે કે હની ચીલી ગાર્લિક નૂડલ્સ આપણા રેડી છે. ઉપરથી આપણે આમાં થોડા ચીલી ફ્લેક્સ નાખી દઈશું, સાથે થોડા સફેદ તલ છે એ સ્પ્રિંકલ કરી લઈશું. તો રેડી છે એકદમ સ્પાઇસી નૂડલ્સ આપણા. તો ગરમા ગરમ આ નૂડલ્સ ખાવાની તો બહુ જ મજા પડશે. તો એક વખત આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. તમને જો મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.